ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી narendramodi ગાંધીનગરના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેમના ભવ્ય સ્વાગત અને આગામી કાર્યક્રમોની તૈયારીઓને આખરી ઓપ આપવા માટે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. તો આ બેઠકમાં ગાંધીનગર જિલ્લાના તમામ ધારાસભ્યો, શહેર પ્રમુખ, જિલ્લા પ્રમુખ તેમજ જિલ્લા સંગઠનના મહત્વના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત જિલ્લા કલેક્ટર, કમિશનર સહિતના વરિષ્ઠ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહ્યા હતા. તો બેઠકનો મુખ્ય હેતુ પ્રધાનમંત્રીના આગામી રોડ શોની તૈયારીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના રોડ શોનો રૂટ, સુરક્ષા વ્યવસ્થા અને અન્ય જરૂરી તમામ વ્યવસ્થા અંગે આ બેઠકમાં ઝીણવટભરી ચર્ચા કરવામાં આવી હતી. તો આ ઉપરાંત સભા સ્થળ અને કાર્યક્રમના સુચારુ સંચાલન અંગે પણ અધિકારીઓની જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.